ચલો, આ શું છે એ કહો મને બધા.
Ball.
Board. શું છે? અને આ
Pen.
Pen, marker pen છે. શું કહેવાય? જો આજે છે ને આપણે બોર્ડ ગોઠવ્યું છે ને, એમાં હું ચિત્ર દોરીશ, તમારે મને કહેવાનું કે મેં શેનું ચિત્ર દોર્યું, બરોબર ને? કહેશો ને બધા? તો હું અહીંયા પહેલા તો આપણી આંગણવાડી દોરું છું હો. જોજો બધા હો. દેવાંશ, આમ જતો બેટો, આમ જતો સામે હો. અહીંયા એ હા, બસ બે સરસ. ચલો, જો હવે હું અહીંયા આંગણવાડી દોરું છું આપણી હો. બધાએ જોવાનું. ચલો, આ આપણી આંગણવાડી થઈ, બરોબર? આ નંદઘર, બરોબર? હવે મેં તમને હમણાં પૂછ્યું હતું ને કે આપણી આંગણવાડી છે એની આ બાજુ શું છે? ઘર છે. ઘર છે ને? આપણે અહીંયા મિત આવે છે, મિતનું ઘર છે કે નહીં? તો શું છે ત્યાં? ઘર. તો અહીંયા આપણે શું દોરવું પડશે બીજું? ઘર દોરવું પડે ને? જો ઘરનું ચિત્ર દોરું છું હો. હા, જો આ થયું મિતનું ઘર, બરોબર? હવે આ બાજુ શું છે? ટિંકલ, સીધી બેસ બેટા. ઝાડવા. શું છે? આ બાજુ ઝાડ છે, બાવળ છે, એવું બધું છે ને? હા, તો અહીંયા હું ઝાડ દોરું, જોજો. કેટલા નાના નાના ને એવા ઝાડ છે ને? હે, તો જો મેં અહીંયા ત્રણ ઝાડ દોર્યા, બરોબર ને? ખબર પડી બધાયને? જો આ આપણી આંગણવાડી છે, આ બાજુ મિતનું ઘર છે. ટિંકલ, હેજલ, આ બાજુ મિતનું ઘર છે અને આ બાજુ શું છે? ઝાડ છે. શું છે? તો બધાને ખબર પડી જાય. આપણને કોઈ એમ પૂછે કે, લો હું વચ્ચે કરું એટલે તમને બધાને દેખાશે, કોઈ ઊભા ના થશે. કોઈ આપણને પૂછે કે આપણી આંગણવાડીની જોડે શું છે? તો કે મિતનું ઘર છે. આ બાજુ શું છે? તો કે ઝાડ છે, બરોબર? બીજું, હવે તમારે બધાને બોર્ડ ઉપર આવી અને આ રીતે જલેબી દોરવાની છે. આવડશે બધાને? દોરશો ને? જલેબી ભાવે ને? આ તો હમણાં હું બોલાવું પછી તમે બધાને આવવાનું, બરોબર? ચલો, ત્યાં સુધી તાળી પાડ દો. બંધ કરો.